નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા વિજાપુર પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં હાજર પોલીસ સ્ટાફ દ્વારા અ, વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આપને તે પણ જણાવીએ કે આ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને દર વર્ષે દરેક સરકારી ક્ષેત્રની મુલાકાત લેવામાં આવે છે અને ત્યાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે.
અમે ઇન્દિરાનગર પ્રાથમિક સ્કૂલમાંથી આવ્યા છીએ અને અમારા વર્ષમાં એક વખત અ, બાળકોની એક્સપ્લોર વિઝિટ કરવાની હોય છે. એમાં police station, અ, બેંક, પોસ્ટ ઓફિસ, અ, નગરપાલિકા, તાલુકા પંચાયત, અ, સરકારી અ, દવાખાનું, આવી જે ઓફિસોની અમારે વિઝિટ કરવાની હોય છે.
આજે તમે વિજાપુર પોલીસ સ્ટેશનના ત્યાં શું વિઝિટ કરી તમે આજે?
અહીંયા અમે જે પોલીસ સ્ટેશનમાં જુદી જુદી બધી ઓફિસો આવેલી છે, એ બધી ઓફિસોથી બાળકોને માહિતીગાર કર્યા, બાળકોને વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવ્યું. અ, એમને અંદર જે જેલ છે, જેલમાં જેલનો શું ઉપયોગ, તો એના વિશે માહિતી મળી બાળકોને.
શું નામ છે તમારું?
મારું નામ ભૂપેન્દ્રભાઈ પટેલ.
બસ.